રેડિએટર.
આખું ખોલી નાખ્યું?
હો, સર્વિસનું આવી ગયું.
વાહ ભાઈ વાહ. 98 90 61 19 44 અને 66 63, ચારે ચાર ગાડી આપણી. મસ્ત મજાનો રસ્તાનો આનંદ ઉઠાવો. એક બાજુ ધાણા છે અને ભલે લોકેશન. દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગી ગયા સવારના 11:30 અને આપણે જવાનું છે સંજયભાઈ ગાડી ખોલી ઘેરે જે જ છું, તો તમને બતાવું છું. સંજયભાઈ, આ બધું શું કર્યું ભાઈ તમે?
હા ભાઈ,
શું કર્યું આ બધું?
ગાડી થોડીક રિપેર કરી નાખી ને ભાઈ.
હા,
આપણે જવું છે હરિદ્વાર બાજુ ફરવા જવું, થોડીક રિપેર થઈ જાય ને તો કુંભ મેળામાં જવું.
શું વાત કરસ? વાહ ભાઈ વાહ. જો તો ગાડીની હાલત ખરાબ કરી નાખી. એક લાઇટ અહીંયા છે ને એક લાઇટ અહીંયા છે, એસીનું ફિલ્ટર. ગાડી કઈ છે? ફીગો.
ફીગો ફીગો.
વાહ ભાઈ વાહ. લઈ લ્યો પાના બના કેમ છે? આજ સંજયભાઈ સોયત્રા કાઢવાના લાગે છે. સંજયભાઈ,
હો, મમરા ભરી દેવા, મમરા ભરી દેવા, મમરા.
હું વાત કરસ? સારું, તો બ્લોકમાં જોડાયા રહેજો. આગળ આગળ બતાવી સંજયભાઈ શું શું ખોલે છે. અત્યારે શું ખોલ્યું ભાઈ?
રેડિએટર.
આખું ખોલી નાખ્યું?
હો, સર્વિસનું આવી ગયું.
વાહ ભાઈ વાહ. જોયું? ભલે ખુલેલી નહીં પણ વાગે બહુ હો. હોરન નવા નાખ્યા ભાઈ?
હોરન નવા, જૂના કાઢ નાખ્યા, નવા નાખ્યા.
આ જૂના કાઢી નાખ્યા?
નવા નવા બતાવો, નવા.
હા ભાઈ વાહ. આજ સંજયભાઈ તારે ખર્ચો ઉડાડીને કરવાના લાગે. હટીને દેતો નહીં હો ભાઈ.
ના.
આપણે આને લઈ જાવી હરિદ્વાર. એ પણ બ્લોક ટૂંક સમયમાં આવી જ જશે. અમે પણ જાશું હરિદ્વાર બધાય ભાઈબંધ દોસ્તાર, હું, સંજયભાઈ, સંજયભાઈનો ભાઈ, પછી તો કેટલાક આવે એના ઉપર જોઈ. 4-5 જણાનું તો ફિક્સ જ છે. બાકી તો બ્લોકમાં જોડાયા રહેજો.
A few moments later.
જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો અત્યારે સવારના વાગી રહ્યા 7:30 ને આપણે બ્લોક ચાલુ કર્યો આજે ફેર હાઈવેથી. તો જોઈ લ્યો, આપણે અહીંયા ગાડી પડી, ચારે ચાર આપણી ગાડી. 25 98 90 61 19 44 અને 66 63, ચારે ચાર ગાડી આપણી. તો બ્લોકમાં જોડાયા રહેજો. ફાઇનલી ભાઈ આપણે ભાટીયા જાય છે. અત્યારે પહોંચ્યા છે ખંભાળિયા વૈટા છે. તો આગળ બ્લોકમાં જોડાયા રહેજો અને બાકી તો મોજ લઈ રસ્તાની. બાકી દ્વારકા પાટો બની ગયો એક નંબર હો ભાઈ, કઈ ના ઘટે. એ વાહ, તારું ટ્રેક્ટર વાહ.
બાકી તો મસ્ત મજાનો રસ્તાનો આનંદ ઉઠાવો. એક બાજુ ધાણા છે અને એક બાજુ જીરું છે, વચમાં આપણે જાય છે. એમાં વળી ભાઈ આ ક્રેટા વાળા, વાહ ભાઈ વાહ. શિવ શક્તિ. અરે મારા કલેજા નીકળી જા, નીકળી જા, મારા કલેજા નીકળી જા. ફાઇનલી ભાઈ જો અહીંયા આપણે પૂગી ગયા ભાટિયા વટીન. અહીંયા રોડ ભેગો થાય, એક પોરબંદર, એક સીધા આમ જાય દ્વારકા અને એક આમ આવે ભાટિયા. જો અહીંયા હમણાં ચોકડી આવશે, મસ્ત પુલ બનાવ્યું હો, એક નંબર. જો તમને આ લખેલું એ બતાવવું જો વચાઈ જાય તો. વાહ ભાઈ વાહ. ભાટિયા વાળું બ્રિજ, એક જાય હર્ષદ, એક જાય દ્વારકા અને એક જાય જામનગર. આપણે જામનગર થી આવ્યા. વાહ રે વાહ, કેમ છે નજારો? મોજ લેવી તો આ પાટે હો. દ્વારકા, ભાટિયા, સોમનાથ, પોરબંદર, એક નંબર મોજ આવે, એક નંબર. વાહ ભાઈ વાહ, તારો ઈકો વાહ. જોયું? અહીંયા ઊભી રાખીને જરાક તમને લોકેશન બતાવું યાર, આપણું મન અરમાન ખુશ થઈ ગયું.
એક નંબર લોકેશન છે ભાઈ આ. વાહ ભાઈ વાહ, લોકેશન એટલે લોકેશન છે ભાઈ ભાઈ. ભાઈ આમ બાજુ આમ બાજુ, અને આ તો અનોખું જ છે. બાકી મોજ લેવી હોય ભાટિયા હિલાવા, ભાટિયા, ભાટિયાથી દ્વારકા વાળો પટ્ટો લઈ લ્યો, બહુ મજા આવશે. આમ તો જો પાણી ના આવે. અહીંથી જવાય દ્વારકા, દ્વારકા સીધું જવાય આમ ઓખા, પછી આમ જાવ એટલે પોરબંદર, સોમનાથ. વાહ ભાઈ વાહ. જોયું? મીઠુડી મીઠુડી હો ભાઈ. જય માં ચામુંડ. જો આપણે ઓલા બ્રિજ ઉપરથી નહીં આવ્યા હતા. બાકી લોકેશન એટલે લોકેશન છે ભાઈ ભાઈ. લોકેશન જોઈ કેમ લાગે? ખરેખર એક નંબર લાગે. આમ ધ્યાન રાખો ને, ફોર વ્હીલર ઉપાડતા જાય. આવો માલ ભર્યો જો, લખન લખાન. ફાઇનલી ભાઈ મસ્ત મજાનો રેસ્ટ લઈ લીધો છે. હવે આપણે નીકળીએ હળવે હળવે, કારણ કે જે આ માલ જો દેખાય ખાલી કરવાનો છે. પાછું આપણે જામનગર પહોંચવાનું. જામનગર જ થાય 120 કિલોમીટર. બાકી રખડવા હોય તો આ બાજુ વહેલું હોય. એક નંબર લોકેશન આવે છે ફટાકેદાર. લઈ લે હોન્ડા વાળો છે, કઈ ઉપાધિ છે. વાહ ભૂરા વાહ. આ બાજુ તળાવ ને આ હાઈવે ની મોજ. ભલે ભલે બાપુ ભલે. જો આપણે જવાનું, જો આ કંપની દેખાય ને આછી આછી એમાં. બાકી જોઈ લ્યો, કેમ લાગે?
2000 years later.
જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજનો આપણે બ્લોગ ચાલુ કર્યો છે ડાયરેક્ટ કનસુમરા ગામમાંથી. હું ટેકા ભરવા આવ્યો હતો અને સવારના વાગી રહ્યા છે 9:30, 10 જેવું. તો બ્લોગમાં જોડ્યા રહેજો. અને આજે આપણે ઘણા બધા કામ છે, આપણે જવાનું છે આ ગાડી ખાલી કરીને પછી જવાનું છે ભાટિયા. ભાટિયાથી પહેલાં પછી સંજયભાઈની ગાડીનું ગેરેજનું કામ છે થોડુંક, ત્યાં જવાનું છે. અને એવા ઘણા બધા ઝીણા ઝીણા કામ છે, તો બ્લોગમાં જોડાયા રહેજો. ફામે પૂગી ગયા ભાઈ, ગાડી ખાલી થાય છે ટેકાની.
અને આ ફાર્મ છે આખું, જોઈ લ્યો કેમ છે. આ ગેટ છે જી, ગેટ બેટનું બધું કામ ચાલુ છે. આ ભાઈનું ફાર્મ છે, હવે કેનું હોય તો મારો રામો પીર જાણે. છે ફાર્મ એક નંબર. અહીંયા ખાટલા બાટલા પડ્યા ને જમાવટ છે ભાઈ.